ધ્રાંગધ્રા શહેરમાં ઉભરાતા ગટરની સમસ્યાથી લોકો પરેશાન. ધ્રાંગધ્રા શહેરની નવી શાક માર્કેટમાં આવેલ રતનપોળમાં ઉભરાતા ગટરના પાણી ગંદકીથી વેપારી, ધંધાર્થીઓ તથા લોકો પોકારી ઉઠ્યા છે. લેખિતમાં નગરપાલિકાને રજૂઆત સાથે તાત્કાલિક કામગીરી કરવા સ્થાનિક ધંધાર્થીઓની માંગ ઉઠવા પામી છે.
મારું નામ નાગરભાઈ ધનાભાઈ ચાવડા, અખિલ ભારતીય હિન્દુ મહાસભાના ગુજરાત પ્રવક્તા, જેથી કરી હું સંસ્થા માટે સેવા કરું છું. તો નગરપાલિકા ચીફ ઓફિસરને અવારનવાર લેખિત છતાં રજૂઆત કરેલ છતાં ચીફ ઓફિસર ધ્યાને આપતો નથી, જેથી કરીને આ કામ રતનપુરવાળા ખાંચાનું અવારનવાર તોડવામાં આવે છે અને એ કામની અંદર ધ્યાન આપતા નથી રજૂઆત કરતા છતાં. તો આ કામની અંદર શું ભ્રષ્ટાચાર છે કે શું છે? અત્યાર સુધીમાં મેં વારંવાર લગભગ ઘણીવાર મેં લિખિત આપ્યું છે, ઘણીવાર મેં મૌખિક કીધું, છતાં આંખ આડા કાન રાખી અને ધ્યાન આપતા નથી.
મારું નામ હસમુખભાઈ અમૃતલાલ વાણિયા, ધ્રાંગધ્રા નવી શાક માર્કેટની બાજુમાં આવેલ રતનપોળમાં મારા ભાણુભાઈની દુકાન છે અને આ રતનપોળમાં આશરે 30 દુકાનો આવેલી છે અને દુકાનદારના વેપારીઓ કાયમ માટે આજે ગટરમાંથી ઉભરાય છે પાણી અને ચોમાસામાં પાણી ભર્યું રહે છે અને ગંદકીનો નિકાલ કોઈ કરતું નથી અને આના માટે એ લોકોએ લેખિતમાં અરજી પણ આપેલી છે. પણ મારું મ્યુનિસિપાલિટીને એટલું જ કહેવાનું થાય છે કે આ લોકોને હું છેલ્લા 5 વર્ષથી હું આવું છું, અવર જવર મારે રોજની એક દિવસની અવર જવર હોય છે. 5 વર્ષથી કાયમ માટે ગટરનું પાણી ઉભરાતું હોય અને બેહદ ગંદકી અહીંયા પડી હોય છે. માર્કેટના શાકબકાની ગંદકી પડી હશે, કોઈ સાફ સફાઈ કરતું નથી, કોઈ ધ્યાન. આ લોકો રતનપોળવાળા વેપારી ભાઈઓ બધા વારંવાર ફોન ઉપર મૌખિક જાણ કરે છે, પણ કોઈ ધ્યાન આંખ આડા કાન કરશે, કોઈ ધ્યાન આપતું નથી.
મારું નામ વિકીભાઈ છે. મારી દુકાન રતનપોળમાં આવેલી છે. અહીંયા વારંવાર ગંદકી, પાણીનો કોઈ નિકાલ નથી અને નળ આવે ત્યારે પણ પાણી અને ગટર ઉભરાય છે. આનો કોઈ નગરપાલિકાને મૌખિક ને લેખિત અમે અરજીઓ કરેલી છે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. તો આની અમે સાફ સફાઈ રાખવા માટે વિનંતી કરીએ છીએ નગરપાલિકાને. કોઈ સાંભળતું નથી, છતાંય અમારે મીડિયાનો સહારો લેવો પડ્યો છે આના હિસાબે.